નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ સુરતની, તો સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બે ના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા વિરુદ્ધ સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશન દ્વારા ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસોમાં જાણવા મળ્યું છે કે કોર્પોરેટર મોરડિયાએ એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીના તેમના સેવા કાર્યકાળ દરમિયાન ગેરકાયદેસર રીતે આવક મેળવીને પોતાની કાયદેસરની કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા જેટલી વધુ, એટલે કે રૂપિયા ઓગણત્રીસ લાખ ઇઠોતેર હજાર સાતસો બોતેરનું અપ્રમાણસર મિલકત જે છે તે વસાવી છે. તેમણે પોતાના પદનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર અને ઈરાદાપૂર્વક અને ગુનાહિત ગેરવર્તણૂક આચરીને આજે અપ્રમાણસર મિલકતનો ગુનો કર્યો હોવાનું એસીબીની તપાસમાં સામે આવ્યું છે. એન્ટી કરપ્શન બ્યુરો સુરતના એસીપી આર આર ચૌધરીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશભાઈ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આજથી ચાર મહિના પહેલા લેખિતમાં અપ્રમાણસર મિલકત અંગેની ફરિયાદ મળી હતી. આ અરજીની તપાસ કરવામાં આવી હતી. રાજેશભાઈની કાયદેસરની આવક ઉપરાંત અડસઠ પોઈન્ટ પચાસ ટકા જેટલી ગેરકાયદેસર સંપત્તિ મળી આવી છે.
સુરત મહાનગરપાલિકાના વોર્ડ બેના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં હકીકત એ મુજબ છે કે આજથી છ આઠ માસ પહેલાં લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપોવાળા એક અરજી હતી, જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત અડસઠ પોઈન્ટ પચાસ ટકા એટલે કે રૂપિયામાં ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું.
સર, કઈ પાર્ટીના છે અને બેંક લોકર પણ ઓપરેટ કરવામાં આવશે? ઘરે શું તપાસ હાથ ધરાઈ?
તેઓના ઘરે પણ ઝડતી થશે, એમના બેંક બેંક લોકર શાના એ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું છે.
સર, ઘરે તપાસ કરતા મળ્યા છે?
હાલ ઘરે એ એ મુદ્દે અમારી ટીમો કામ કરી રહી છે.
ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે છે અને ત્યારે હવે આવતીકાલે દેશના રાષ્ટ્રપતિ જૂનાગઢ, સોમનાથ અને બાદમાં ભગવાન દ્વારકાધીશના દર્શને જવાના છે. ત્યારે આજરોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાજકોટમાં હીરાસર એરપોર્ટથી પોલીસ કોન્વે મારફત રાજકોટ ખાતે પહોંચ્યા હતા. સાથે જ આજે દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાજકોટ સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે અને સવારના સમયે રાજકોટથી તેના પ્રવાસે રવાના થશે. તો હાલ આપણે વાત કરીએ તો હીરાસર એરપોર્ટથી પોલીસ કોન્વે મારફતે રાજકોટ પહોંચ્યા છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. હાલ ગુજરાતની પ્રવાસે છે. આવતીકાલે જે જે તે જૂનાગઢ જવાના છે પ્રવાસ દરમિયાન. તે પછી એ જે ખાસ મહત્વની વાત એ છે કે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પણ એ આવતીકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જવાના છે. આજે ત્યાં રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કરશે અને તે પછી કાલે આવતીકાલે સવારના સમયે એ ત્યાં રાજકોટથી રવાના થશે. એમના જે જુનાગઢ બાજુ જે એમના એ જુનાગઢમાં સાસણગીરના જંગલોમાં એ જવાના છે. આવતીકાલે એમનો પ્રવાસ છે અને તમામ પ્રવાસને લઈને હાલ તંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. તો આગળ હવે આપણે વાત કરીએ તો ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરની મુલાકાત કરી હતી. કેન્દ્રીય મંત્રીએ આજે વડનગર રેલવે સ્ટેશન પર ખાસ મુલાકાત લીધી હતી અને અવિનાશ ગોયલને પણ રેલવે સ્ટેશન પર બનનાર જે મ્યુઝિયમ છે કે જેમાં બુદ્ધિઝમ સમયથી વર્તમાન સમય સુધીના જે સમયગાળાનું વિઝ્યુઅલાઇઝેશન દ્વારા બતાવવામાં આવ્યું હતું. ત્યારે ગાયકવાડને ગુજરાતમાં વડનગર રેલવે સ્ટેશન પર ચલાવવામાં આવેલા રેલ એન્જિનથી લઈને બુલેટ ટ્રેન સુધીની સફરનું વર્ણન કર્યું હતું. રેલ મંત્રીને આ મુદ્દે આગળ વધવા જણાવ્યું હતું. રેલ મંત્રીને મોદીજીના ચાયના ટી સ્ટોલને પણ આમ જનતા માટે ખુલ્લું રાખી અને લોકો માટે પ્રેરણા સ્ત્રોત બને એવું જણાવ્યું હતું. ત્યારે આ રેલના ઉચ્ચ અધિકારીઓ સાથે અહીંની સમસ્યાઓ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી, જે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ રેલ નિરીક્ષણ યાનમાં જવા માટે રવાના થયા હતા. ખાસ કેન્દ્રીય રેલ મંત્રીએ આજે વડનગર રેલવે સ્ટેશનની મુલાકાત કરી અને ખુશ થયા હતા. ત્યારે ઉપસ્થિત વડનગરના અગ્રણીઓ, હોદ્દેદારો સાથે મુલાકાત કરી અને તેમની જે રેલવે અંતર્ગત રજૂઆત છે તે શાંતિથી સાંભળી અને અધિકારીઓને યોગ્ય સૂચનાઓ કર્યા હતા. રેલવેના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ ઉપરાંત આપણે વાત કરીએ તો ગાંધીનગરથી ઉચ્ચ અધિકારી જયંતિ રવિ પણ ખાસ હાજર રહ્યા હતા.
આજે ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિન વૈષ્ણવજી વડનગર પધાર્યા અને નાના મોટા રેલવેના જે પ્રશ્નો હતા એમને સુંદર રીતે સાંભળ્યા અમારા બધાના, અને સાથે એમને અહીંયા જે રેલવેના અધિકારીજનો સાથે એક નાની સરખી બેઠક કરીને અને લોકોને સૂચવ્યું કે અહીંયા ગાર્ડનનું ડેવલપમેન્ટ કરવા જેવું છે, અમુક ટ્રેનો લંબાવવાની હતી એ લંબાવવાની વાત કરી અને હું ઝેડઆરસી મેમ્બર તરીકે મારી જે રજૂઆત હતી એ બી મેં કરી. રજૂઆતની અંદર જે વડનગરથી બોમ્બે આપણી વલસાડ ટ્રેન જાય છે એને લંબાવવાના પ્રયત્નો કરવાનું સાહેબને કીધું, સાથે વડનગરનું જે અમારું ક્રોસિંગ જે ફાટક છે એને થોડી પહોળી કરવા માટેની અને બીજા નાના મોટા ઘણા પ્રશ્નો હતા એમને રજૂઆત કરીને એમને એ રજૂઆત સાંભળીને અમને આશ્વાસન આપ્યું થઈ જશે.
તો આગળ આપણે વાત કરીએ તો ભાવનગર ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જાળવવાના નિયમનકારી જે પગલાં છે તેના પગલાંના ભાગરૂપે ફૂડ સેફ્ટી વિભાગની સૂચના મુજબ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આંબલા ગામ ખાતેથી કુલ એક હજાર એકસો પંચ્યાસી કિલોગ્રામ અખાદ્ય જથ્થો ઝડપી અને રૂપિયા એક પોઈન્ટ સત્યાસી લાખના અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે પાલીતાણાના ડીવાયએસપી મિહિર બારૈયાના જણાવ્યા અનુસાર સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે જે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આંબલા ગામેથી ફરી એક માવો જેવો છે તે મોડો માવો બનાવતા મેં મિલન સુરેશભાઈ દવે નામની આ પેઢીના ત્યાં ફૂડ સેફ્ટી વિભાગની સાથે રહી અને દરોડા પાડ્યો હતો, જેમાં જે મિલન સુરેશભાઈ દવે નામની જે પેઢી છે તેમાં ફૂડના બિઝનેસ ઓપરેટર મિલન સુરેશભાઈ દવે દ્વારા આ જે કરવામાં આવતી અગાઉ આ પેઢીમાંથી વિવિધ ખાદ્ય જે પદાર્થો છે તેના સેમ્પલો લેવામાં આવ્યા હતા, જેમાં મીઠો માવો, થાબડી માવો, સ્વીટ, રિફાઇન્ડ પામોલિન તેલ, વનસ્પતિઓ, દૂધનો પાવડર અને ફટકડીનો જથ્થો ઝડપી લીધો હતો. આ ઝડપાયેલા જથ્થાનું સેમ્પલ પરીક્ષણ બાદ જે જથ્થો અખાદ્ય જણાયો હતો તેનો નાશ કરવામાં આવ્યો હતો. તો હવે આગળ આપણે વાત કરીએ ઉપલેટાની, તો ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા ભીમોરાથી ઉપલેટા સુધી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો હેતુ તાલુકાના ખરાબ રોડ રસ્તાઓ અને ખેડૂતોને મગફળીના યોગ્ય ભાવ ન મળતા મુદ્દાઓને લઈને સરકાર સુધી અવાજ પહોંચાડવાનો હતો, જેમાં રેલી ભીમોરા ગામથી શરૂ થઈ અને લાઠ, કુંઢેચ, તલગણા, સમઢિયાળા અને હાડફોડી ગામો જે છે ત્યાં માર્ગે પસાર થઈ ઉપલેટા પહોંચી હતી. કુલ ચોવીસ કિલોમીટર લાંબી આ બાઇક રેલીને ગામડે ગામડે વિશાળ જન સમર્થન જનસમર્થન મળ્યું હતું. ત્યારે આ કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું હતું કે ઉપલેટા તાલુકાના રોડ રસ્તાઓ છેલ્લા દસ વર્ષથી અત્યંત ખરાબ હાલતમાં છે. ખાસ કરીને ભીમોરાથી હાડફોડી અને સુધીનો આ જે રસ્તો છે તે તોડી પડેલી સ્થિતિમાં છે, જેના કારણે ખેડૂતોને પાક વેચાણ અને પરિવહનમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
તે ઉપરાંત મગફળીના જો ટેકાના ભાવ અંગે પણ ખેડૂતોમાં ભારે અસંતોષ જોવા મળે છે. તાલુકાના આશરે બાર હજાર ખેડૂતો દ્વારા ઓનલાઈન ટેકા ભાવની અરજીઓ કરવામાં આવી છે, છતાં પણ હજી સુધી યોગ્ય ખરીદી શરૂ થઈ નથી. કોંગ્રેસના આગેવાનોના જણાવ્યા મુજબ જો સરકાર દ્વારા સિત્તેર મણ મગફળીની ખરીદી ટેકા ભાવ પર થાય તો પણ ખેડૂતોને લગભગ રૂપિયા અઠ્ઠાવન હજાર પાંચસોનું નુકસાન સહન કરવું પડશે. તેમણે માંગણી કરી છે કે સરકાર તરત જ ખેડૂતોની સંપૂર્ણ મગફળીની ખરીદી શરૂ કરે અને વાસ્તવિક ભાવ આપે. રેલીના અંતે ઉપલેટા મામલતદારને આવેદનપત્ર અપાયું અને જેમાં રસ્તાની સુધારણા, મગફળીના ભાવ અને ખેડૂતોને રાહત સહાય સહિતના જે મુદ્દાઓ છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. અને આ કોંગ્રેસના કાર્યકરોના જણાવ્યા મુજબ ખેડૂતોમાં જાગૃતિ લાવવા માટે આગામી દિવસોમાં ઉપલેટા ખાતે ખેડૂતોના ધરના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે.
બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભીમોરાથી લઈ અને ઉપલેટા સુધી એકવીસ કિલોમીટરની આ બાઇક યાત્રામાં વચમાં આવતા ગામોની અંદર લોકસંપર્ક, મિટિંગો, સભાઓ કરી અને લોકોને પોતાના પ્રશ્નો ઉજાગર કરવા માટે અમે સૌ નીકળ્યા હતા. ઉપલેટા તાલુકાના તમામ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, ત્યારે સરકારનું એ તરફ ધ્યાન ખેંચાય. ભીમોરાથી લઈ અને સમઢિયાળા સુધીનો જે રસ્તો છે છેલ્લા દસ વર્ષથી બન્યો નથી અને આઠ થી દસ ગામના લોકોએ એ રસ્તા ઉપર અવર જવર કરવી પડે છે, ત્યારે રસ્તો તાત્કાલિક ધોરણે નવો બનાવવામાં આવે. ટેકાના ભાવે જે મગફળી ખરીદીની વાત છે, ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદાણી હતી, આ વખતે સરકારે સિત્તેર મણ મગફળી ખરીદવાની છે, ત્યારે ખેડૂતોને સીધો એકસો ત્રીસ મણ ટેકાના ભાવે ખરીદી ઓછી થાય અને અઠાવન હજાર રૂપિયા જેવી નુકસાની સહન કરવી પડે.
ચીખલિયા, હાડફોડીથી માંડી અને ભીમોરા સુધીના બધા જ ખેડૂતો, ખેત મજૂરો, માલધારીઓ અને નાના મોટા બધા જ લોકોનું અમારું એક બાઇક રેલીનું આયોજન હતું. જે અમારી બાઇક રેલીનું આયોજન એ પ્રમાણે હતું કે ખેડૂતોને માંડવીની ખરીદીમાં પડતી તકલીફી તકલીફ અને માંડવીની ખરીદીમાં જે અન્યાય થાય છે, જે સાડા ત્રણ ખાંડી ખરીદની વાત છે, જે દર વર્ષની જેમ ગયા વર્ષની જેમ દસ ખાંડી સુધી લઈ જવામાં આવે એવી માગણી. બીજું, રોડ રસ્તા ચીખલિયા, હાડફોડી થી ભીમોરા, સમઢિયાળાથી માંડી લાઇટ સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છેલ્લા દસ વર્ષથી છે અને પારાવાર વાહન ચાલકોને, ખેડૂતોને બધાને તકલીફ પડે છે. ઘણા સમયથી આ માગણી હોવા છતાં પણ આ રસ્તો રિપેર કરવામાં આવતો નથી. શા કારણોથી કરવામાં આવતો નથી? વાલા દવલાની નીતિ રાખવામાં આવે છે અને એક જ આ રસ્તો હોય અને લાંબા રૂટની આમ ભોળા ચીખલિયા બાજુ થઈને જવું હોય તો મોટી માળ જુનાગઢ તરફ જવા માટે, આમ હાટફોડીથી ડાગલખડાથી માંડી કલાણા, બાટવા, માણાવદર સુધી જવા માટે ઉપલેટાવાળા અને ઘણા લોકોને પારાવાર નુકસાની થાય છે પુલની અંદર.
તો સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે ભાવનગરની, તો ભાવનગરના રાજવી શાસનકાળમાં પ્રજાના આરોગ્ય હિતને ધ્યાનમાં રાખીને સ્થપાયેલા જે સર તખ્તસિંહજી સરકારી હોસ્પિટલ આજે પણ અડીખમ ઊભી છે, પરંતુ જે તેની હાલત છે તે ચિંતાજનક બની ગઈ છે. છત પર ઝાડ ઉગી નીકળ્યા છે. તંત્રની બેદરકારીથી મહારાજાના અમૂલ્ય વારસાની જાળવણીનો અભાવ જે છે તે જોવા મળી રહ્યો છે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભાવનગરની જનતાને શરીર સુખાકારી માટે આપેલી આ અમૂલ્ય ભેટ આજે તંત્રની બેદરકારીનો ભોગ બની રહી છે. ભાવનગરની સરકારી હોસ્પિટલની છત પર ઝાડ ઉગી નીકળ્યા છે, ત્યારે સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે આજે સરકારી તંત્ર અને સ્થાનિક નેતાઓની ઉદાસીનતા આ સ્થિતિ માટે જવાબદાર છે. એક તરફ સરકાર વારસાગત ઇમારતોના સંરક્ષણની વાત કરે છે, જ્યારે બીજી તરફ આ ઐતિહાસિક હોસ્પિટલની હાલત તેમની જ આંખો સામે બગડી રહી છે. તંત્રની બેદરકારી એટલી છે કે બિલ્ડિંગની છત પર વૃક્ષો ઉગી આવ્યા હોવા છતાં પણ કોઈ નિયમિત સફાઈ કે માવજતનું આયોજન થતું નથી. આ અંગે સ્થાનિકોએ જવાન જણાવ્યું હતું કે આજની જે સરકારે પ્રજા માટે આપેલા મહામુલા હોસ્પિટલ બિલ્ડિંગની હાલત ખરાબ કરી દીધી છે. પ્રજાની સુખાકારી માટે બનાવવામાં આવેલી જૂની જે સર તખ્તસિંહજી હોસ્પિટલની છતની બિલ્ડિંગ અને જ્યાં જુઓ ત્યાં ગંદકી, કચરાથી હાલત કફોડી બની છે. પરંતુ અધિકારીઓ અને શાસક પક્ષના લોકો વર્ષો જૂની હેરિટેજ બિલ્ડિંગની સાચવણીમાં નિષ્ફળ નીવડ્યા છે, જેને લઈને હાલ આ બિલ્ડિંગમાં ગંદકી અને કચરા અને વનસ્પતિઓ ઉગી આવી છે. અનેક વખત વિરોધ પક્ષ દ્વારા સફાઈ અંગે રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા અને હવે આખરે હવે ક્યારે આ બિલ્ડિંગની સફાઈ કરવામાં આવશે તે તો હવે જોવું જ રહ્યું.
હું ડૉક્ટર અશોક વાળા, તબીબી અધિક્ષક, સરટી હોસ્પિટલ, ભાવનગર.
સર, વાત કરીએ હોસ્પિટલના સ્ટેટના સમયમાં જે બિલ્ડિંગ ભાવનગરની સુખાકારી જનતા માટે જે આરોગ્યને લઈને આપેલું સ્ટેટે, ઝાડી ઝાખરા ઉગી ગયા છે, શું કહેશો? સમગ્ર બાબતને લઈને શું કહેશો?
ચોમાસા દરમિયાન એ મોટાભાગે એવું થતું હોય છે. એના માટે પીઆઈઓને નિયમો અનુસાર કાર્યવાહી માટે અગાઉ પણ કહી દીધેલું છે, પણ પીઆઈઓના નિરીક્ષણમાં એવું આવેલું છે કે ડોમ ઉપરના ભાગે ડેમેજ થયેલો છે, એટલે ખાલી એક માણસ કે કોઈ એ કામ થઈ શકે એવું નથી, એમાં તૂટફૂટ થવાની શક્યતાઓ છે. એટલે લોકો એના માટે આખું ટેન્ડર પ્રક્રિયા કરી, રિપેરિંગ કરી અને એ બધા જાડી ઝાંખરા દૂર કરવા માટેનું કાર્યવાહી હાથ ધરી દીધેલી છે.
રાજા કૃષ્ણકુમાર સિંહજીએ આપણને જે સિટીના મધ્યમાં આપેલી એક વારસાઈ જે સમાજ ઉપયોગી માટે હોસ્પિટલ આપેલી છે, જેને અત્યારે આપણે સરકારી હોસ્પિટલ તરીકે પણ ઓળખીએ છીએ, તેની જે કાળજી છે, જે તંત્ર લેતું હોય છે, એ અત્યારે ઘણા વર્ષોથી લીધેલું ન હોય અને બધી જગ્યાએ ઝાડવા, અમુક અમુક જગ્યાએ પાણીના ડ્રોપ્સ પડે છે ઉપરના માળેથી અને ઘણી જગ્યાએ ગંદકી વેડો પણ વધારે પડતો હોય છે. તો મારી તંત્રને નમ્ર વિનંતી કે વહેલી તકે એનું ધ્યાન રાખે, સાફ સફાઈ કરે અને જે ઝાડવા ઉગી નીકળ્યા છે એની પણ મરમ્મત કરી અને આપણે એને સાજું કરીએ. કૃષ્ણકુમારસિંહજીએ જે આપણને એવું એક રત્ન સ્વરૂપ જે અમૂલ્ય ભેટ આપી છે કે ભાવનગરની પ્રજા હંમેશા એને યાદ રાખે તથા કાંઈ પણ મુશ્કેલી પડી હોય તો આપણે સીધા હોસ્પિટલમાં જઈ શકીએ, એની માટે દીર્ઘદ્રષ્ટિથી ત્યારે ત્યારના સમયના લાખો રૂપિયા ખર્ચી અને આપણને એ ભેટ આપી છે, તો આપણે એનો થોડોક ખ્યાલ રાખીએ.
સાથે કહેવું પડે કે ખરેખર નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ જે હોસ્પિટલ છે એ ભાવનગરના અને ભાવનગરના આડોશી પાડોશી વિસ્તાર અને સૌરાષ્ટ્રને સુખાકારી અને સ્વસ્થ સગવડતા મળી રહે એ માટેની હોસ્પિટલ એ સમયમાં કરોડો રૂપિયાની મિલકત પ્રજાને દાનમાં આપેલી, પરંતુ તંત્રની બેદરકારીના કારણે ત્યાં પરિસ્થિતિ અત્યારે કંઈક અલગ છે. ખરેખર હોસ્પિટલની અંદર સ્વચ્છતા હોવી જોઈએ, પરંતુ સ્વચ્છતા બિલકુલ જોવા મળતી નથી, પ્રાથમિક સુવિધાઓ નથી. સામાન્ય રીતે ત્યાં જઈએ તો ખરેખર ગંદકીના ઘર હોય છે. તો કહેવા માંગીએ છીએ કે હોસ્પિટલ છે એ ખુદ બીમાર હોય એવું લાગી રહ્યું છે. તો તંત્રએ આ બેદરકારી નીતિ દૂર કરી અને હોસ્પિટલની પ્રાથમિક સુવિધા છે એ નગરજનો અને સૌરાષ્ટ્રના લોકોને સુખાકારી માટેની જે સુવિધાઓ છે એ મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ એમની દિનદ્રષ્ટિ છે એ ખરાબ છે. આજ તો દ્રષ્ટિ દિવસ છે, તો હું પ્રાર્થના કરું છું કે આજ આ અવસર પર તંત્રની આંખ ખુલે અને ખરેખર હોસ્પિટલ છે એ સામાન્યમાં સામાન્ય માણસ ઉપયોગ કરી શકે એવી ત્યાં વ્યવસ્થા.
સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે સુરતની, તો સુરત જિલ્લાના એકસો સત્તાવન માંડવી વિધાનસભા વિસ્તારમાં ભાજપનો વિશાળ કાર્યકર્તા સંમેલન યોજાયો હતો અને જેમાં એક મોટો રાજકીય ફેરફાર જોવા મળ્યો. કોંગ્રેસના મજબૂત જે ગઢ મનાતા આ વિસ્તારમાં ભાજપે કોંગ્રેસના ઘરમાં જ મોટું ગાબડું પાડી દીધું છે. કોંગ્રેસના સુરત જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીના નજીકના સાથીદારોએ ભાજપનો કેસરી ખેસ ધારણ કર્યો છે અને જેના કારણે સ્થાનિક રાજકારણમાં હલચલ મચી ગઈ છે. આ પ્રસંગે માંડવીના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સહિત અનેક અગત્યના કોંગ્રેસના નેતાઓ, હોદ્દેદારો અને મહિલા કાર્યકરો કુલ ચારસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા છે. આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા, ભાજપના વરિષ્ઠ નેતા શંકરસિંહ ચૌધરી અને અરવિંદભાઈ રાઠોડ સહિતના આગેવાનો કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે તમામ નવા જોડાયેલા કાર્યકરોને ખેસ પહેરાવીને ભાજપમાં આવકાર્યા છે. કાર્યક્રમ દરમિયાન કુંવરજી હળપતિએ જણાવ્યું કે માંડવી વિસ્તારમાં ભાજપની નીતિઓ અને વિકાસના કાર્યોને લઈને અને એને જોતા લોકોમાં વિશ્વાસ વધ્યો છે. ભાજપ ગામડા અને આદિજાતિ સમાજના હિત માટે અડગ છે. ભાજપના નેતાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે માંડવી વિસ્તાર હવે વિકાસની નવી દિશામાં આગળ વધશે અને આગામી ચૂંટણીમાં ભાજપને બહુમતીમાં સમર્થન મળશે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા. દેશના વડાપ્રધાન બે હજાર ચૌદમાં બન્યા અને આજે એમના ચોવીસ વર્ષ જેટલા પૂર્ણ થયા છે, જેની વિકાસ ગાથાના એક ભારતીય જનતા પાર્ટીનું વિશાળ સંમેલન માંડવીમાં બોલાવવામાં આવ્યું. આ સંમેલનની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા શંકર ચૌધરી, અરવિંદભાઈ હળપતિ, તરુણભાઈ ગામિત જેવા દિગ્ગજ નેતાઓ જોડાઈ ગયા છે અને એમની સાથે ત્રણસોથી ચારસો જેટલા માણસો, કાર્યકર્તાઓ એ કોંગ્રેસના હતા તે ભારતીયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને વિલીન થઈ ગયા હશે. જેમ દૂધમાં સાકર ભળે તેમ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ એમને વધાવી લીધા છે.
સાહેબ, જે અરેઠમાં આઠ ગામડાનો જે સમાવેશ કરવામાં આવ્યો હતો, એમનો ફરીથી માંડવીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ ટીટોઈ ગામ હજી બાકાત છે. તો સાહેબ, આગળ કયા પ્રકારના નિર્ણય લેવાશે?
જે પ્રમાણે નીતિ નિયમ હોય એ નીતિ નિયમને આધારે ટીટોઈ ગામ કિલોમીટરની દ્રષ્ટિએ જોવા જાય તો અરેઠ નજીક છે અને તેને કારણે એ અરેઠમાં રહ્યું છે. નહીં તો ટીટોઈ અને કરવલી બંને માંડવીમાં હતા, પણ હવે અરેઠમાં છે. અને હું ખાતરી આપું છું ટીટોઈને કોઈ નુકસાન નહીં થાય. ટીટોઈ ગામને તમામ વડીલોને કહેવા માગું છું કે મેં જ તમારો રસ્તો આપ્યો છે, મેં જ વિકાસ કામ કર્યા છે, મેં જ તમને પાણી આપ્યું છે, મેં તમને હેન્ડપંપ આપ્યા છે, મેં તમને ટાંકી આપી છે. ખોટી જગ્યા ઉપર દોડવાથી કશું બનવાનું નથી. કોંગ્રેસ પાસે શું છે કે ત્યાં દોડીને મળે? માત્ર ને માત્ર એ પોતાના પગ ઉપર કુવાડો મારી રહ્યા હોય એવું મને ટીટોઈ ગામના લોકો માટે લાગી રહ્યું છે. કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું છે. ચોક્કસ પ્રમાણે હું કહું છું કે આ મોટું ગાબડું આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસને નામ નિશાન ડૂબી.
હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત સહી ઝુંબેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ કાર્યક્રમમાં એઆઈસીસી સચિવ અને સૌરાષ્ટ્ર પ્રભારી ભૂપેન્દ્રસિંહ મારાવાડી અને ગુજરાત યુથ કોંગ્રેસ પ્રમુખ હર્ષદસિંહ ચુડાસમા, પ્રદેશ પ્રવક્તા મનીષભાઈ દોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ સરકાર દ્વારા લોકશાહી તંત્રના દુરુપયોગ અને ઈવીએમ ગેરરીતિઓ સામે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યો હતો. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકી સહિત જિલ્લા હોદ્દેદારો, તાલુકા પ્રમુખો અને કાર્યકરોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. કોંગ્રેસ આગેવાનોનો આક્ષેપ છે કે ભાજપ લોકશાહી પર હુમલો કરી રહ્યું છે, દેશના હિત માટે લડત ચાલુ રહેશે તે પ્રકારે કોંગ્રેસે જણાવ્યું છે. આ કાર્યક્રમમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે વોટ ચોર ગાદી છોડ અભિયાનને જિલ્લા અને તાલુકા સ્તર સુધી જનજાગૃતિ કાર્યક્રમ યોજાશે. લોકશાહી બચાવવાના સંકલ્પ સાથે કોંગ્રેસ કાર્યકરો અને જે છે તે નેતાઓએ એકતા દર્શાવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ આપણે ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં ઇન્દ્રદોઈ ગામના જે ચિરાગ નાથાભાઈ બારડ છેલ્લા દસ વર્ષથી ગૌ આધારિત ખેતી કરી રહ્યા છે. રવિવારે પોતાના ઘરે શ્રીમંત પ્રસંગે તેમની મહેમાનો માટે કેળના પાનની જે થાળી, વાટકા, ચમચી અને ગાયના શુદ્ધ દૂધમાંથી બનેલી દૂધ પાક તૈયાર કરી અને ખાસ જમણવારનું આયોજન કર્યું હતું. આ સાથે મહેમાનોને ગૌ આધારિત ખેતી અંગે પણ જાગૃતિ પણ આપવામાં આવી અને ખેડૂત ગાયના ગૌમૂત્ર અને છાણનો ખાતરમાં ઉપયોગ કરે છે અને માત્ર જરૂરી દૂધ જ લે છે, વેચાણ માટે નહીં. એક એકરમાં ગૌ આધારિત ખેતીમાંથી દર વર્ષે આશરે બાર લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે અને તેઓનો મંતવ્ય છે કે માત્ર ગૌ આધારિત ખેતીનું નામ પૂરતું જ નહીં, પરંતુ તેનો પૂરેપૂરો અમલીકરણ જ જરૂરી છે. ચિરાગભાઈનું મંત્ર છે કે પ્લાસ્ટિક ટાળવું અને ગૌ આધારિત ઉત્પાદન ઉપયોગમાં લેવું આવનારી પેઢી માટે આરોગ્યપ્રદ અને ટકાઉ ખેતી માટે મહત્વપૂર્ણ છે. તેઓ માનતા જોઈએ કે જ્યારે એક વ્યક્તિ આ પદ્ધતિ અપનાવે ત્યારે ધીમે ધીમે આખું ગામ આ તરફ આગળ આવશે.
અને આજ મારા વતન એટલે કે ઇન્દ્રોઈ ગામમાં મારા પરમ મિત્ર અને પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત ખેતી કરતા શ્રી શ્રીરાગ ચિરાગભાઈ બારડના ધર્મપત્નીના આપણા સોળ સંસ્કારો પૈકીના એક સંસ્કાર એવા શ્રીમદ પ્રસંગે જે પરિવાર ભોજન અને ધાર્મિક વિધિનો જે કાર્યક્રમ રાખેલો હતો, તેમાં લોકોને પ્રેરણા મળે એવી શાસ્ત્રોક્ત વિધિ, એટલે કે જે આપણા પુરાણો અને વેદોમાં કહેલી છે એવી સોળ સંસ્કારની વિધિ પૈકી શ્રીમદ વિધિનો કાર્યક્રમ રાખેલો. તેમાં ખાસ ગૌ આધારિત ખેતીને પ્રેરણા મળે અને બીજા લોકો પણ ખોટા ખર્ચમાંથી બચે અને પોતાનો આરોગ્ય અને સમાજનું આરોગ્ય સારું રહે તે માટે આજે જમણવારનું જે મેનુ રાખવામાં આવેલું હતું, તેમાં તમામ વસ્તુઓ જે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીમાં ઉત્પન્ન થતી વસ્તુઓ અને ગાયના દૂધમાંથી અને ઘીમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવેલો છે. ખાસ જે વાસણનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ પણ જે આપણા વર્ષો પહેલાં આપણા વડવેરાઓ જે પાતરવડિયા કહે છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.